નમસ્કાર મિત્રો, હું Nimesh Patel. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું હોલિકા દહનના ઇતિહાસ વિશે. holika dahan આજથી આપણે 10, 20 અને 50 વર્ષ પછી પણ ઉજવશું, પણ આ કદાચ એનો જે ઇતિહાસ છે હોલિકા દહનનો, એ ઇતિહાસ દિવસે ને દિવસે ઝાંખો પડતો જાય છે. તો આ ઇતિહાસ એટલે શું? અત્યારના બાળકોને આ holika dahan તહેવાર કરવો અને ધૂળેટી રમવી એ ગમશે, પણ આની પાછળનો ઇતિહાસ શું એ ઇતિહાસ ખબર હોતી નથી. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું હોલિકા દહનના ઇતિહાસ વિશે. હોલિકા દહનનો તહેવાર એ ભગવાન વિષ્ણુના 10 અવતાર સાથે પણ સંકળાયેલો છે. તો આજના વિડીયોમાં આપણે ભગવાન વિષ્ણુના 10 અવતારની પણ ચર્ચા કરીશું. અહીં આગળ પાછળ તમે જોઈ શકો, ગામના લોકો ભેગા થઈ અને રાત્રિ દરમિયાન holika dahan કરશે. તો હોલિકા દહનના ઇતિહાસની જો આપણે ચર્ચા કરીએ તો ઘણા વર્ષો પહેલાં પુરાણો અનુસાર હિરણ્યકશ્યપ નામનો એક રાજા હતો અને રાજા અસુરોની જેમ અમર રહેવાની ઈચ્છા રાખતો હતો. અમર રહેવું એટલે એનો કોઈ પણ પ્રકારે નાશ થઈ શકશે નહીં, અને આ ઈચ્છા પૂરી કરવા માટે એમને ઘણા બધા તપ કરેલા હતા. હિરણ્યકશ્યપને 5 ઈચ્છાઓ આપવામાં આવી હતી. તપ કર્યા એના પછી જ્યારે બ્રહ્મા પ્રગટ થયા તો એમને 5 ઈચ્છાઓ આપવામાં આવી. એટલે બ્રહ્મા દ્વારા બનાવેલા કોઈપણ પ્રાણીના હાથે તેમનું મૃત્યુ થશે નહીં, તે અંદર કે બહાર, દિવસ કે રાત, કોઈપણ શસ્ત્રથી કે અસ્ત્રથી, પૃથ્વી પર કે આકાશમાં, માણસો કે પશુ, દેવો કે અસુરો દ્વારા નાશ પામશે નહીં, તે અજોડ રહેશે અને તેમની પાસે અમર શક્તિઓ રહેશે. એટલે કોઈપણ પ્રકારે આ હિરણ્યકશ્યપ જે રાજા હતો એની હત્યા થઈ શકશે નહીં, એમનો નાશ થઈ શકશે નહીં, એવી એમની ઈચ્છા હતી. અને તપ કરી અને ઈચ્છા પ્રાપ્ત કરી. ઈચ્છા પૂરી કરવામાં આવી અને હિરણ્યકશ્યપને ઇન્દ્રનું સિંહાસન ધારણ કરી અને ત્રણેય લોક પર વિજય મેળવ્યો. તેમને સર્વોપરિતા સામે વાંધો ઉઠાવનારા બધાને સજા કરી અને મારી નાખ્યા. એટલે હિરણ્યકશ્યપ જે રાજા હતો એ રાજા એવું ઈચ્છતો હતો કે જે સાધુ અને સંતો છે કે જે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે એ દરેક લોકો મારી પૂજા કરે. એટલે ભગવાન વિષ્ણુનો કટ્ટર વિરોધી હતો એમ કહી શકાય. એટલે જે લોકો ભગવાન વિષ્ણુની પૂજા કરતા એ સાધુઓને તેમને હત્યા કરી. પણ અહીં આગળ બન્યું એવું કે જે હિરણ્યકશ્યપ રાજા હતો એમનો જે પુત્ર હતો પ્રહલાદ, એ પ્રહલાદ પણ ભગવાન વિષ્ણુનો મોટો ભક્ત હતો. તેનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો ભક્ત હતો. તેના પિતાને દેવતા તરીકે પૂજા કરવાનો તેને ઇનકાર કર્યો. તે વિષ્ણુમાં વિશ્વાસ અને પૂજા કરવાનું ચાલુ રાખ્યું. આનાથી હિરણ્યકશ્યપ હતા એ ગુસ્સે થયા અને તેની હત્યા કરવાનું નક્કી કરવામાં આવ્યું. આ જે હત્યા કરવાનું હતી પ્રહલાદની, એમાં હિરણ્યકશ્યપની બહેન એટલે કે હોલિકાએ એમનો સાથ આપેલો હતો અને તેને પ્રહલાદને મારવાના અનેક પ્રયાસો કર્યા. પ્રહલાદના જીવન પરના એક પ્રયાસ દરમિયાન રાજા હિરણ્યકશ્યપની બહેન હોલિકાએ તેમને મદદની ઓફર કરી હતી.
વિષ્ણુ પુરાણ અનુસાર હોલિકાએ તેના ભાઈને કહ્યું કે તેને મળેલ વરદાનને કારણે તે અગ્નિથી અભેદ છે. એટલે હોલિકા જે હતી, હોલિકા પાસે એક ચુંદડી હતી, એ ચુંદડી ઓઢી અને જે અગ્નિ ઉપર બેસશે તો અગ્નિ એનું કંઈ પણ બગાડી શકશે નહીં. તો અહીં આગળ હિરણ્યકશ્યપ અને હોલિકા એ બંને આ રીતના કાવતરું કરી અને પ્રહલાદની હોલિકાના ખોરામાં બેસાડી અને અગ્નિની ચિતા પર બેસાડવામાં આવ્યા. હવે પ્રહલાદ જે હતો હિરણ્યકશ્યપનો પુત્ર, જે ભગવાન વિષ્ણુની પૂજા કરતો કરતા ચિતા પર બેસ્યા. જ્યારે જે હોલિકા પાસે ચુંદડી હતી એ ઉડી અને પ્રહલાદ પર પડી. એટલે પ્રહલાદ અહીંયા આગળ જે ચિતા પર બેસેલા હતા એ પ્રહલાદનો બચાવ થયો. જ્યારે હોલિકા હતા, હોલિકાનો નાશ થયો હતો. એટલે આ જે વાત છે એના પરથી સાબિત થાય કે અસત્ય સામે સત્યનો વિજય. અહીંયા આગળ જોઈ શકો તમે રાજા હિરણ્યકશ્યપ, બાજુમાં જે આપેલું છે હોલિકા અને એમના ખોરામાં જે બેસેલા છે એ ભગવાન વિષ્ણુનો ભક્ત પ્રહલાદ. હવે આગળ આપણે ચર્ચા કરીએ ભગવાન વિષ્ણુના 10 અવતાર વિશે. કોણ હતા આ ભગવાન વિષ્ણુના 10 અવતાર અને કેમ એમને પૃથ્વી પર જન્મ લેવો પડ્યો એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. ભગવાન વિષ્ણુના 10 અવતાર હતા મત્સ્ય, કૂર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી. તો આ ભગવાન વિષ્ણુના 10 અવતાર હતા. હવે આ અવતારે પૃથ્વી પર જન્મ કેમ લીધો એના વિશે માહિતી મેળવીએ. ભગવાન વિષ્ણુનો સૌથી પહેલા અવતાર હતો મત્સ્ય અવતાર, એટલે એક સોનેરી માછલી સ્વરૂપે એમને પૃથ્વી પર જન્મ લીધેલો હતો. એના પછી આવશે કૂર્મ અવતાર. કૂર્મનો અર્થ થશે કાચબો, એટલે કાચબા પર આ પૃથ્વી ટકેલી છે, એટલે કાચબા તરીકે ભગવાન વિષ્ણુએ જન્મ લીધેલો હતો. એના પછી આવશે વરાહ અવતાર. વરાહનો મતલબ થશે ભૂંડ. જ્યારે હિરણ્યાક્ષને સમગ્ર પૃથ્વીને પાણીની અંદર છુપાવી દીધી હતી. હિરણ્યાક્ષ એટલે હિરણ્યકશ્યપ જે રાજા હતા એમના પિતા. તો આ પૃથ્વીને પાણીમાંથી બહાર કાઢી અને બ્રહ્માંડમાં સુરક્ષિત રીતે ગોઠવી, તો એ હતા વરાહ અવતાર. વરાહ એટલે ભૂંડ. અહીંયા આગળ બાજુમાં તમે એ ફોટો જોઈ શકો. એના પછી આવશે નરસિંહ અવતાર. આગળ આપણે ચર્ચા કરી હિરણ્યકશ્યપ નામનો જે રાજા હતો એ રાજાને વરદાન હતા ઘરની અંદર બહાર પૃથ્વી પર અવકાશમાં કોઈ પણ જગ્યાએ પ્રાણી અથવા માણસ કોઈ પણ એમની હત્યા કરી શકશે નહીં. તો એમની હત્યા કરવા માટે ભગવાને નરસિંહ અવતાર ધારણ કરેલો હતો. કોઈ માણસ અથવા કોઈ પ્રાણી એ રાજાની હત્યા કરી શકશે નહીં, એટલે નરસિંહ અવતારમાં જે ભગવાન હતા એ અડધા નર અને અડધા સિંહ હતા. તો હવે એમને હિરણ્યકશ્યપને નાશ કઈ રીતના કર્યો એના વિશે માહિતી મેળવીએ. તો જો ઘરની અંદર અને ઘરની બહાર નહીં એટલે તરઘટ ઉપર, પૃથ્વી પર નહીં, જમીન પર નહીં, દિવસે નહીં, રાત્રે નહીં એટલે સાંજના સમય, કોઈ અસ્ત્ર નહીં, શસ્ત્ર નહીં એટલે નખ વડે ચીરી નાખ્યા. એ રીતના નરસિંહ અવતારે જે હિરણ્યકશ્યપ હતો એમનો નાશ કરેલો હતો. એમના પછી આવશે વામન અવતાર. વામન એટલે ઠીંગુજી એનો મતલબ થશે. વામન અવતાર વામન અવતારમાં રાજા બલિ જોડે એમને 3 ડગલા જમીન માગેલી હતી, પણ રાજા બલિએ એવું કીધું 3 ડગલા માત્ર, આનાથી વધારે માગો. તો ના, ફક્ત 3 ડગલા જમીન માગી, જેમાં એક ડગલામાં એમણે સમગ્ર પૃથ્વીને આવરી લીધી, બીજા ડગલામાં સમગ્ર બ્રહ્માંડને આવરી લીધું અને ત્રીજું ડગલું બાકી રહ્યું. એટલે રાજા બલિ હતા એ સમજી ગયા કે આ ભગવાન છે, હવે કંઈ થઈ શકે એમ નથી. એટલે એમને ત્રીજા ડગલું પોતાના માથા પર મૂકવા કહ્યું. એમના પછી આવશે પરશુરામ અવતાર. પરશુરામના પિતાની કેટલાક લોકોએ હત્યા કરેલી હતી, એટલે એમને શોધવા માટે પરશુરામે 21 વખત પૃથ્વીની નક્ષત્રવાણી કરેલી હતી. એના પછી રામ અવતાર આવશે. રામ અવતાર એટલે એકદમ શાંત, પિતાની આજ્ઞાનું પાલન કરનાર અને વનવાસ કરનાર રાજા. એના પછી આવશે કૃષ્ણ. કૃષ્ણ વિશે તો સમજી શકાય એવું જ નથી. નાના ગોળિયામાં હતા તે સમયથી રાક્ષસો સામે લડતા. એક બાજુ જ્યારે ગોપીઓ તળાવમાં નાહતી હોય તો એમના કપડાં ચોરાવતા, બીજી બાજુ દ્રૌપદીનું ચીર પૂરતા. એમના પછી તો બુદ્ધ અવતાર. બુદ્ધ અવતાર એટલે શાંત અને ધર્મનો ફેલાવો કરવો. અને એના પછી કલ્કી અવતાર, જે ભવિષ્યમાં ધારણ કરશે. એટલે ભગવાન વિષ્ણુના 10 અવતારમાંથી 9 અવતાર પૃથ્વી પર અવતાર લીધેલો છે, પણ છેલ્લો જે અવતાર છે કલ્કી, એ ભવિષ્યમાં કળિયુગ વધશે ત્યારે અવતાર લેશે. એટલે અત્યારે જે 9 અવતાર હતા એ બધા નર હતા, અને હવે કલ્કી અવતાર જે ભવિષ્યમાં આવશે એ નર અથવા માદા પણ હોઈ શકે. તો આ જે વાત હતી એ ભગવાન વિષ્ણુના 10 અવતાર વિશે વાત કરી. અહીં આગળ તમે જોઈ શકો આ નરસિંહ અવતારનો ફોટો અને બાજુમાં વામન અવતાર, જે 3 ડગલા જમીન માગેલી હતી એમાં ત્રીજું ડગલું બલિરાજાના માથા પર મૂકવામાં આવ્યું. તો અહીં આગળ આપણે માહિતી મેળવી હોલિકા દહન વિશે, સાથે ભગવાન વિષ્ણુના 10 અવતાર વિશે. જો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.